માંડવી તાલુકાના ખેડૂતો પ્રશ્નોની માંગ સંતોષવા કલેક્ટર કચેરીએ પહોંચ્યા.
જગતનો તાત જેને ગણવામાં આવી રહ્યા છે એવા ખેડૂત મિત્રને સમયાંતરે કોઈકને કોઈક સમસ્યાનો સામનો કરવાનો વારો આવતો હોય છે, ત્યારે આજ રોજ માંડવી તાલુકાના ખેડૂતો તેઓના પ્રશ્નની માંગ સંતોષવા કચ્છ કલેક્ટર કચેરીએ પહોંચ્યા હતા અને આવેદનપત્ર પાઠવ્યું હતું. આ દરમિયાન અમારા કચ્છ કેર ટીવી ન્યૂઝની ટીમ દ્વારા તેઓની સાથે વાતચીત કરવામાં આવી ત્યારે તેમના દ્વારા જણાવવામાં આવ્યું કે માંડવી તાલુકાના એક ગામમાં ખેડૂતના ખેતરની આસપાસમાં આઇનોક્સ કંપની દ્વારા પવનચક્કી નાખવાનો પ્રોજેક્ટ હાલ ચલાવવામાં આવી રહ્યો છે. તેઓના વાયરની લાઇન ખેતરમાંથી પસાર થાય છે, તેમ છતાં ખેડૂતોને કોઈ જ પ્રકારનું વળતર આપવામાં આવતું નથી અને આ માટે જે બાજુમાં તળાવ પણ આવેલું છે તે તળાવ પરથી પણ રસ્તો બનાવી નાખવામાં આવ્યો છે. ખેડૂત જણાવી રહ્યા છે કે આઇનોક્સ કંપની દ્વારા સરકારશ્રીના નિયમોનો ખુલ્લેઆમ ભંગ કરવામાં આવી રહ્યો છે. તો બીજી તરફ અન્ય એક ખેડૂત સાથે વાતચીત કરવામાં આવી તો તેમના દ્વારા જણાવવામાં આવ્યું, કચ્છ જિલ્લામાં લાઈનો નાખવામાં આવી છે અને અગાઉના વર્ષમાં જે રીતે ખેડૂતોને વળતર ચૂકવવામાં આવતું હતું તે જ રીતે આ વર્ષે પણ એટલું જ વળતર ચૂકવવામાં આવે તેવી માંગ ખેડૂતો દ્વારા કરવામાં આવી છે. ખેડૂતો જણાવી રહ્યા છે કે બે હજાર અઢાર બે હજાર ઓગણીસના વર્ષમાં જે વળતર ચૂકવાયું હતું તેના કરતાં આ વર્ષે ઓછું વળતર ચૂકવવા માટે કહેવામાં આવ્યું છે અને આ તે કેટલી હદે ન્યાય કહેવાય, કારણ કે વર્તમાન સમયમાં મોંઘવારી વધતી જાય છે અને જો વળતર ઓછું ચૂકવવામાં આવે તો ખેડૂતો સાથે અન્યાય થઈ રહ્યો છે તેવું તેમના દ્વારા જણાવવામાં આવ્યું હતું. આવો આ અંગે વધુ સાંભળીએ તેમના જ શબ્દોમાં.
મારું નામ મહેન્દ્રભાઈ જોશી. મારી માંડવી તાલુકામાં વેંગણિયા ગામે ખેતીની જમીન આવેલી છે. ત્યાં આઈનોક્સ કંપની આખું પવનચક્કીનું આખું પ્રોજેક્ટ ઊભો કરી રહી છે. ગવર્મેન્ટે એના માટે સત્તરથી અઢાર પ્રકારના બધા જે નિયમો આપેલા છે. હવે આ નિયમોનો કોઈ અમલ કરવામાં આવતો નથી અને એનાથી શું છે, મારી જે ખેતી છે ને આખી સંક્રમિત થાય છે. અને ત્યાં પંદર નંબરનું એક તળાવ તળાવ આવેલું છે. તળાવ ઉપર આ લોકોએ રસ્તા કાઢી નાખ્યા છે. આપણે રામપર વેકા જૂથ ગ્રામ પંચાયતના સરપંચ ત્યાં સ્થાનિક આવ્યા અને એમની પાસે રજૂઆત કરવામાં આવી, છતાં પણ એમનું નથી માન્યા. આગલા દિવસે મામલતદાર સાહેબ આવ્યા, એમનું પણ કાંઈ નથી માન્યા. બેકરો ટોક અત્યારે ત્યાં પવનચક્કીનું કામ ચાલુ છે. અને અમે જ્યારે એમની પાસે જ્યારે રજૂઆત કરવા ગયા ત્યારે અમારા ઉપર આ લોકોએ એ વિસ્તારમાં ન જવા માટેનો અમુક કલમો હેઠળ અમારો તે વિસ્તારમાં અમુક કલમો હેઠળ કે ત્યાં ન જવા માટેની અમને પોલીસ સ્ટેશન ગઢશીશા મારફત સૂચના આપવામાં આવી છે. મારી માંગણી એક છે કે જે તળાવ આવેલું છે, તળાવ સંક્રમિત ન થવું જોઈએ, જેથી કરી અને ત્યાંની ખેતી નષ્ટ પામશે.
અને જે પાણીની જે આવ છે એના ઉપર આખો આ વીજ પોલ ઊભો કરવામાં આવ્યો છે.
આજે પાવરગ્રીડ દ્વારા જે અ, વીજ થાંભલાનું કામ ચાલુ છે અ, ભચાઉ વિસ્તારમાં, ત્યારે કોઈ પણ ખેડૂતને નોટિસ કે કોઈ જાણકારી આપ્યા વગર અ, એમના ખેતરોમાં વીજ પોલ નાખી દેવામાં આવ્યા છે અને તાર પણ નખાઈ રહ્યા છે, પણ હજુ સુધી આ લોકોને કોઈ વળતર મળ્યું નથી અને કંપનીની જે દાદાગીરી અ, ચાલી રહી છે એને લઈને આજે કચ્છ કલેક્ટર સમક્ષ રજૂઆત કરવામાં આવી કે ખરેખર આજે ખેડૂતો છે, જગતના તાજ છે, એમના પ્રશ્નને વાચા આપે અને એમને અ, યોગ્ય વળતર ચૂકવવામાં આવે અને આ કંપની દ્વારા જે ગેરકાનૂની રીતે અવૈધ રીતના જે ચાલી રહ્યું છે અ, કૃત્ય, એના ઉપર અ, ખાસ ધ્યાન દોરવામાં આવે.
અ, આજે જે મુદ્દાઓમાં રજૂઆત કરવામાં આવી એમાં પાવરગ્રીડ કંપની દ્વારા અગાઉ પણ કચ્છ જિલ્લામાં લાઈનો નાખવામાં આવેલી છે. જે અગાઉના જે વર્ષોમાં જે વળતર ચૂકવ્યું છે એના કરતા દસ ગણું ઓછું વળતર આ વખતે ચૂકવવાની અ, એ લોકો રજૂઆત કરે છે, જે અમને બિલકુલ મંજૂર નથી, કારણ કે મોંઘવારીના દરે દર વર્ષે વધારો થવો જોઈએ એની જગ્યાએ દસ ગણા કરતા ઓછો વધારે ઘટાડો થાય છે. એના લીધે અમે આ વળતર મુ- મુદ્દે અમે આમાં અ, વિરોધ પ્રદર્શન કરીએ છીએ અને અમે એ બાબતે અમે કચ્છ કલેક્ટરને આવેદન પણ આપ્યું છે કે સાહેબ, તમે તમારા કલેક્ટર દ્વારા જ બે હજાર સત્તર, બે હજાર ઓગણીસ, બે હજાર એકવીસમાં ચૂકવણું કરવામાં આવેલું છે અને એ જ આજ કલેક્ટર દ્વારા ઓછું વળતર કેવી રીતે મળી શકે સાહેબ? જ્યારે વધારે વળતર મળવું છે જેની જગ્યાએ ઓછું વળતર મળે છે એના વિરોધમાં છે. અમને અમને આજ સુધી સુધી કોઈ પણ જાતનું વળતર અંગેનું વા- માર્ગદર્શન પણ નથી આપ્યું, નથી નોટિસ આપી, નથી અને ટેલિફોનિક કે કોઈ પણ રીતે જાણ કરી છે.